મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. ગાંધીધામ નવી સુંદરપુરી ખાતે ઇફ્તિયાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામ નવી સુંદરપુરી હુસૈની એકતા કમિટી દ્વારા ઇમામ ચોક ખાતે ઇફ્તિયાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલ હતું. મુસ્લિમ સમાજના રમજાન મહિનામાં મુસ્લિમ બિરાદરો રોજા રાખતા હોય છે, ત્યારે હિન્દુ સમાજના વિવિધ અગ્રણીઓ દ્વારા મુસ્લિમ સમાજના ભાઈઓને રોજા છોડાવી કોમી એકતાની મિસાલ પૂરી પાડેલ છે. અનેક અગ્રણીઓ દ્વારા મુસ્લિમ સમાજના ભાઈઓને રોજા છોડાયા હતા. સાચી કોમી એકતાની ભાવનાને ઉજાગર કરી છે અને દેશની, રાજ્યની, જિલ્લાની જનતાને ભાઈચારો સદભાવનામાં માને છે એ જ સમાજમાં ભાઈચારો, પ્રેમ અને અહિંસાની પ્રેરણા આપે છે. આગામી તહેવારો શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ગાંધીધામ મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી શાહનવાજ શેખ, ગાંધીધામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, માજી વિરોધ પક્ષ નેતા સમીશભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હાજી ગનીભાઈ માજોઠી, બળવંતસિંહ ઝાલા, નાસિરખાન પઠાણ, મોહમ્મદ અલી આગરિયા, વાલજીભાઈ ઝરુ, હાજી શુકુરભાઈ માજોઠી, માયાભાઈ થારુ, સબીરભાઈ કુરેશી, RL Nagwadiya, Shahjahan Sheikh, Valjibhai Sathwara, Haji Majothi, Amadbhai Dhosa, Haji Umarbhai Holepotra, Rajabhai Majothi, Ashrafbhai Majothi, Azad Khan, Hajibhai Sama, Navinbhai Abchug, Ganibhai Motibhai Vankar, Gandhidham શહેર મહિલા કોંગ્રેસ માજી પ્રમુખ અમૃતા દાસ ગુપ્તા, રેખાબેન કેવલરામાણી, રૂપાબેન મહેતા, સીમાબેન રોય વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આયોજન હુસૈની એકતા કમિટીના પ્રમુખ લતીફ ખલીફા અને મજીદભાઈ રાયમા, સદામભાઈ કુંભાર, કરીમ કલીવાડા, બહેનોમાં વ્યવસ્થામાં મરિયમબેન માજોઠી, રસીદાબેન ખલીફા, ખાતુબેન માજોઠી, રૂપસાનાબેન, સાઈનાબેન, સોનકીબેન, રોશનીબેન, ખુશીબેન વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.